કહેવાય છે કે મજબૂરી વ્યક્તિ પાસે કંઈ પણ કરાવી શકે છે અને વાત જ્યારે પોતાનાઓની આવે ત્યારે તે ગમે તે હદ સુધી જઈ શકે છે. Patan માં પણ કંઈક આવું જ બન્યું કે જે પોલીસ માટે બ્લાઇન્ડ કેસ બની ગયો અને ચાલીસ દિવસ સુધી પોલીસને દોડાવવા માટે મજબૂર કરી દીધી. તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસ, સ્થળ શિવસાગર હનુમાનજી મંદિરના પાછળનો ભાગ, Patan. જ્યાં લોકો જતા વિચારે તેવા વીરાન સ્થળે જોવા મળ્યો એક મૃતદેહ કે તુરંત પોલીસને કરાઈ જાણ અને પોલીસનો કાફલો સ્થળ પર પહોંચ્યો કે પોલીસને પણ ત્યાં પહોંચવા માટે કરવી પડી જહેમત. છતાં ઝાડી ઝાંખરાઓથી ભરપૂર તે સ્થળ પર જ્યારે પોલીસ પહોંચી તો જોવા મળ્યો ઝાડ સાથે લટકતી હાલતમાં મૃતદેહ, એ પણ એક મહિલાનો. ઝાડ સાથે સાડીનો છેડો બંધાયેલો અને ગળામાં ફંદો. પ્રાથમિક દ્રષ્ટિએ આખી હકીકત આત્મહત્યા લાગવા લાગી, પરંતુ એક મહિલાના મોતને લઈને પોલીસ પણ ત્યારે ચક્રાવે ચડી જ્યારે ઝાડની ઊંચાઈ અને તેની આસપાસનું વાતાવરણ શંકાના દાયરામાં આવ્યું. કારણ કે જે પ્રમાણે ઝાડની ઊંચાઈ છે તે જોતા સાત ફૂટની આસપાસ તેની ડાળખીઓ હતી અને તેની ઘટાદાર ડાળખી પર સાડીનો છેડો બાંધેલો અને ગળે ફંદો ખાધેલી મહિલા. પોલીસે પણ ઘૂંટાતા જતા મોતના રહસ્ય પરથી પડદો ઊંચકવા માટે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો અને આત્મહત્યાના એંગલથી તપાસ શરૂ કરી. પરંતુ એક રાઝ જે છુપાયેલો હતો, પોલીસની નજરથી અજાણ હતો, તે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યો. મહિલાની આત્મહત્યા નહીં, તેની હત્યા કરાઈ હોવાનું જાણવા મળ્યું.
અને પ્રાથમિક તપાસમાં આ જે મરણ જનાર બેન છે એનું મોત એ ગળે ટૂંપો આપી થયેલાનું જણાઈ આવતા અજાણ્યા આરોપી વિરુદ્ધ મરણ જનારના દીકરા આશીષભાઈએ હત્યાના ગુનાની ફરિયાદ આપતા સિદ્ધપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ થયેલ.
મૃતક મહિલા હનુમાનજીના મંદિરે ફૂલની લારી લઈને ઊભા રહેતા કેશર રાવલ હોવાનું જાણવા મળ્યું. બીજી તરફ મહિલાની હત્યાને લઈ ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો અને યેન કેન પ્રકારે આરોપીને વહેલી તકે ઝડપી પાડવામાં આવે તેને લઈને પણ પોલીસ પર દબાણ થતું રહેતું હતું. તેવા સંજોગોમાં પોલીસે આસપાસના C C T V footage, mobile surveillance, human intelligence અને એફએસએલ ટીમની મદદ લીધી અને ભારે જહેમત બાદ એક કડી પોલીસને હાથ લાગી.
સૌપ્રથમ એવું જાણવા મળેલ કે હત્યાના ગુનાને અંજામ આપનાર જે આરોપી ઇસમ છે તેને હત્યા કરતી વખતે કમરથી નીચેના ભાગે કેસરી કલરનું વસ્ત્ર પહેરેલ છે. આ સૌ પ્રથમ અમને સીસીટીવી મારફતે એક ટીપ મળેલ.
કમરથી નીચેના ભાગે કેસરી રંગનું વસ્ત્ર પહેરનાર વ્યક્તિ કોણ છે? ન ફક્ત પાટણની પોલીસ પરંતુ વિવિધ પોલીસની ટીમો તે શકમંદ વ્યક્તિને પકડવા માટે કામે લાગી ગઈ. લુખાસણ, નાંદોત્રા, નાગવાસણ, સંદેરી અને મેણોજ ગામમાં રહેતા લોકો, ખેતમજૂર તેમજ મજૂરી અર્થે આવેલા અન્ય જિલ્લા અને રાજ્યના આશરે આઠસો શકમંદોની કરાઈ પૂછપરછ તથા સર્ચ ઓપરેશન હાથ ધરાયું અને એક મહત્વની કડી પોલીસના હાથ લાગી. એક એવી કડી કે જે પોલીસ માટે ખૂબ જ મહત્વની બની, જે વ્યક્તિને પકડવા માટે રાત દિવસ પોલીસની વિવિધ ટીમો કામે લાગી હતી. આઠસો શકમંદોની પૂછપરછ હાથ ધરી અને સીસીટીવીના અસંખ્ય ફૂટેજ ચકાસવામાં આવ્યા ત્યારે ચહેરો બેનકાબ થયો એક વ્યક્તિનો. કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકી, જેને પકડવા માટે એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસની વિવિધ ટીમો દોડતી હતી અને જ્યારે એક કડી મળી કે જે વણ ઉકેલ્યા કેસને ઉકેલવા પોલીસ મથી રહી હતી, તે કેસ પાછળનો મુખ્ય ચહેરો થયો બેનકાબ. સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં પોલીસ જાપ્તામાં લાવવામાં આવી રહેલ કલ્પેશ વાલ્મીકી, કે જેણે હત્યાને આત્મહત્યામાં ખપાવવા માટે પોલીસને ગુમરાહ કરી. લુખાસણ ગામમાં આરોપી કલ્પેશ છુપાયો હોવાની બાતમી મળી હતી, પરંતુ તેની તપાસ કરતા તે ત્યાં ન મળ્યો. વોચમાં રહેલી પોલીસને જ્યારે માલુમ પડ્યું કે કલ્પેશ ગામમાં આવ્યો છે તો તુરંત તેને દબોચી લેવાયો. પંદરસો રૂપિયા માટે હત્યા, આવક ઓછી, ઘરમાં રૂપિયાની તંગી અને મજબૂરી એક પિતાની કે જે નહોતો એકઠા કરી શકતો રૂપિયા, એ પણ પંદરસો રૂપિયા. જાણવા મળ્યા મુજબ લુખાસણ ગામમાં રહેતા કલ્પેશનો દીકરો ખૂબ જ બીમાર હોવાથી તેની હોસ્પિટલમાં સારવાર ચાલે છે, જેના માટે રૂપિયાની અવારનવાર જરૂરિયાત રહેતી હોવાથી ઉછીના રૂપિયાથી તે સારવાર કરાવતો, પરંતુ આ વખતે કલ્પેશને પંદરસો રૂપિયાની જરૂરિયાત હતી, જેના માટે તેણે સગા સંબંધીઓ, મિત્રો અને પરિચિતો પાસેથી રૂપિયા માંગ્યા, પરંતુ કોઈએ મદદનો હાથ ન લંબાવ્યો. એક તરફ પુત્રની બીમારીના રૂપિયા માટે સતત ચિંતાગ્રસ્ત રહેતો કલ્પેશ, જેને પોતાના પુત્રની સારવાર માટે રૂપિયા ન હોવાથી હવાતિયા મારતો હતો, કે તેની નજર પડી હનુમાનજી મંદિર બહાર ફૂલોની લારી લઈને ઊભી રહેલ કેસર રાવલ પર. તેની પાસે રૂપિયા હશે તે શંકાએ કલ્પેશે ચોરીનો પ્લાન બનાવ્યો.
આરોપી છે એ પરંપરાગત મંદિરે આવવાનો રસ્તો છે, આ રસ્તો છોડી અને ઝાડીઓના રસ્તે ચોરી કરવાના ઈરાદે મંદિરે આવી અને મરણ જનાર બેન છે એના ઉપર ચોરીના ઈરાદે હુમલો કરી અને ચોરી રૂપિયા પંદરસો નાણાંની એણે ચોરી કરી.
કલ્પેશને પંદરસો રૂપિયાની ચોરી કરતા કેસર જોઈ ગઈ અને તેની સાથે ઝપાઝપી કરી. કેસરે કહ્યું કે તે પૈસાની ચોરી માટે મારી પર હુમલો કર્યો છે, હું આખા ગામમાં જાહેર કરી ગામ ભેગું કરીશ અને તને ગામ બહાર કઢાવી મૂકીશ તથા દંડ કરાવીશ. તુરંત કલ્પેશ અવઢવમાં પડી ગયો. પુત્રની સારવાર અને પોતાનો ગુનો છતો ન થાય તે પળોજણમાં રહેલ કલ્પેશ ગામમાં ચાલતી આવતી પરંપરાથી ગભરાઈ ગયો અને પોતાની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે કેસરને મંદિરેથી વાળ ખેંચી બાવળોની ઝાડીઓમાં લઈ ગયો અને સાડીના છેડાથી ટૂંપો આપી હત્યા કરી દીધી અને તેની પાસે રહેલ પંદરસો રૂપિયા કાઢી એક સાડીનો છેડો મહિલાના ગળામાં અને બીજો છેડો બાવળની ઝાડીઓની ડાળખીએ બાંધી હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો અને ઘરે આવી પોતે પહેરેલ કપડાં બદલી દીકરાની સારવાર કરાવવા હોસ્પિટલ લઈ ગયો.
અને જે આરોપી કલ્પેશ છે એની વિરુદ્ધ ભૂતકાળમાં ત્રણ ગુનાઓ દાખલ થયેલ હોય, તેથી એને ખબર પડેલ કે મારા વિરુદ્ધ ફરીથી એક ગુનો દાખલ થશે, તેથી આ બેનને છે એની સાથે એને ઝપાઝપી કરેલ અને બેનની જે સાડીનો જે છેડો છે એ છેડાથી એને બેનને જાળીઓમાં ખેંચી જઈ અને છેલ્લે એને બેનને ગળે ટૂંપો આપી અને બેનની હત્યા કરી અને હત્યાને આત્મહત્યામાં ખપાવવા માટે તેણે બે જે મરણ જનાર બેન છે સાડીનો એક છેડો એના ગળામાં અને બીજો છેડો એને ઝાડે લટકાવી અને આ સમગ્ર ગુનાને એને અંજામ આપ્યો છે.
હત્યા બાદ આરોપી કલ્પેશે પોતાનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધો અને ગાયબ થઈ ગયો, જેથી પોલીસ તેના સુધી પહોંચી ન શકે. પોલીસના દાવા મુજબ આરોપીએ મંદિર પાછળથી ચારસો મીટરનો રસ્તો પસંદ કર્યો કે જે રસ્તે સામાન્ય વ્યક્તિ પણ જતા સો વાર વિચાર કરે તેવા રસ્તેથી આવીને તેણે આખી ઘટનાને અંજામ આપ્યો. જો કે એક બ્લાઇન્ડ કેસને ઉકેલવા મથેલી પોલીસ હત્યાને આત્મહત્યામાં ખપાવેલ કેસ ઉકેલવામાં સફળ રહી છે. બીજી તરફ પંદરસો રૂપિયા માટે પોતાના દીકરાની સારવાર કરાવવા ચોરીને અંજામ આપ્યા બાદ હત્યાને અંજામ આપનાર કલ્પેશ જેલ હવાલે થઈ ગયો છે, જ્યારે કેસર રાવલ મોતની આગોશમાં. Patan થી Ashraf Khan Jat, news eighteen Gujarati, crime report.